બાવણી બાવણી મૂકવાનું હાલે.
તઈ આ બાજુ જોવો, આ બાજુ ઠામડા સડી ગયા છે.
તઈ આ બધું આટલા બધા ઠામડા સડાઈ દીધા આમ તો.
હજી તો કેટલા છે ને ઠામડા અંદર પડ્યા છે, એટલે લાવ્યા જ નહીં થઈ કોઠારિયામાં પડ્યા. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ સરસ મજાના નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આવતા રહ્યા છીએ અગાસી માથે. અને અમારા અંકિતાબેને તો વેકેશન કે દિવસનું ખુલી ગયું છે, દસમું ધોરણ છે એટલે એને તો સવાર સવારમાં નિશાળે નાઈ ધોઈને સરસ મજાના તૈયાર થઈ અને સિરાવીને તરત જ નિશાળે જતું રહેવાનું હોય. અને વંશભાઈ ને અમારા રોનકભાઈને બધાને વેકેશન છે એટલે સરસ મજાના અત્યારમાં રમવાનું પણ ચાલુ કરી દીધું છે. બધા છોકરા ભેગા થાય એટલે અત્યારે શું હોય, શિરામણ થઈ જાય એટલે બસ તરત જ રમવાનું ચાલુ કરે, તે સાંજ સુધી રમવા જ રાખે આખો દિવસ. અને અત્યારે તો આપણે બધા નવા ઘરે આવતા રહ્યા છીએ, કેમ કે જૂના ઘરે તો બસ શિરામણ થઈ જાય અને વાસણ ને પાણી ને એવું બધું ભરાઈ જાય ને સાફસૂફ થઈ જાય, એટલે બસ આખો દિવસ આપણે બધા નવા ઘરે જ હોવી. એટલે વંશભાઈ ને રોનકભાઈ ને બધા અમે અત્યારે નવા ઘરે આવતા રહ્યા છીએ. અને અહીંયા આપણે બાથરૂમનું કામ તો ચાલુ છે. આજે કડિયા તો નથી આવ્યા, પણ થોડુંક એવું ભૂંગળાને એવું બધું ફિટિંગ કરવાનું હોય એટલે એવું બધું ઘરે ઘરે એમને આમ કહેવાય કે હાથે કામ બધું ચાલુ છે ધીમે ધીમે. એટલે પછી કાલે કડિયા કદાચ આવશે. અને અત્યારે તમે અગાસી માથે આવતા રહ્યા અને શિવાની બેનને તે આપણે નવા ઘરે સુવરાવાની હોય. અને હમણાં કાંઠે તો પવન એવો નીકળે છે ને તે આમ ઠંડો ઠંડો અત્યારમાં એવો પવન નીકળે અને તાપમાન થોડાક દિવસથી ઓછું થઈ ગયું છે, નકર તો કેટલું તાપમાન પડતું હતું. પણ હવે વાદળ છાંયો ને એવું બધું થવા માંડ્યું ને એટલે પવન એ અત્યારમાં બહુ જ હોય. તો બધી કરજો સરસ મજાનો નકરો પવન જ હોય અને થોડાક વાદળાને લેવું થઈ ગયું હોય ને એટલે થોડુંક તાપમાન ઓછું હોય. આ તો વેકેશન છે ને હવે, એટલે વેકેશનમાં વંશભાઈને કામ કરાવવું છે નહીં વંશ?
હા,
હું કઈ કામ કરીશ ને
કરવું પડશે, કરીશ પણ પૈસા થાય.
પૈસા થશે
નો આપો તોય તોય હાલશે, પણ સાંભળો તો તૈયાર નહીં કામ એના પૈસા.
તો પેલા કે પૈસા થશે ને પછી કે પાછો કે નહીં આપો ને તોય હાલશે, પણ કામ કરાવીશ કે. અને રોનકભાઈ તમારે કામ કરવાનું ફાઈન ઘરે આવીને હે કરીશ ને કામ? વંશને ને રોનુને બે ને આપણે નવા ઘરે નવા ઘરે હતા પણ જૂના ઘરે લેતા આવ્યા છીએ આપણે. ને હવે આ ઘરમાં તારા આસપાસ લાઇટ જતી રહેશે અને ઘરમાં જે આપણે માળીએ વાસણ ને એવું બધું હોય ને એ બધું કીધું લઈ જાવી, એટલે ઓલા ઘરે લઈ જવાનું થશે. નવા ઘરે આપણે ધોઈને સરસ મજાનું ના માળીએ ચડાવી દઈશું. એટલે રોનું ને વંશની તો બેની આપણે થોડી ઘણી મદદ લેવાની થશે. અને આની માથે ચડીને આ બધા કાંક ઠામડા મને અંબાવે ને એમ કાંક આ બાજુ માળીએ પડ્યા છે અને લાઇટ વહી ગઈ છે ને એટલે અંધારું અંધારું થઈ ગયું છે. અને આની ઉપર આપણે બધો શણગારનો થોડો ઘણો સામાન છે ને એ બધો સામાન ને બધું આપણે લઈ જવાનું છે. એટલે રોનું ને વંશ ક્યાં ગયા બે પાછા રમેત તો મૂકો હવે, હાલો ક્યાં વહી ગયા? તો બે હજી રમત જ કરે છે. હાલ વંશ
હું તો મારી લાઈટ નું કરું, ખેતીવાડીએ મૂકવું છે.
ખેતીવાડીનું પછી કરજે, હાલ પેલા મારે કામ છે એ તો કામ કરાય મને.
જો જો આમાં છે ને એક બેટરી બેટરી આ લગાડી દેવાની, પછી બેટરીમાં એવી રીતે કરવી તો તો લાઈટ થાય.
હાલ હમ
આખો દિવસ.
ઈ તારું ખૂટશે જ નહીં, અમાર વંશભાઈ ની વાત ખૂટશે જ નહીં. હાલો ફટાફટ થોડા ઘણા ઠામડા પેલા હેઠા ઉતારીને ઓસરીમાં મૂકી દેવી અહીંયા, અને પછી ઓલા ઘરે આપણે લઈ જઈશું.
હાલો પેલા સડાવો ખરા. આ કબાટ માથે ઝાઝુ છે એટલે એમ પેલા સડાવ.
ઈ કબાટ માથે જ જાજુ છે. ઈ આ કોઠલા ઉપર છે ને ઘણી આ માળી છે ને કેટલા ઠામડા છે, એટલે નાના નાના ઠામડા તો વંશને ઈ લઈ શકશે. અને ઓલા હેલ લઈ ઈ બધું એક તો લઈ જ એક જ નહીં. રોનો એ હાથે સડી જશે, પડતો નહીં.
લખ ધક્કો દે.
ધક્કો દો ફૂઈ, ફૂઈ ધક્કો દો તો સડી શકે. તો પડતા નહીં, એક જ ઠામડા દીજો ઉપડે દેવા. એટલે હું અહીં નીચે ઊભી રહીશ ને અહીંથી લઈ લેજો. અમારા રોનુભાઈ ઠામડા અંબાવા હોતા ને મળ્યો, બે કેમ સડશો? અને હું બધા હવે ઓસરીમાં ભેગા કરું. આટલી તો ધૂળ ચડી ગઈ છે.
મને સડાવો,
એટલે વાવળ વીટોળી આવે એટલે નળિયાવાળા મકાનમાં સીધું જ આવે અને વરસાદ આવે.
મને સડાવો.
તું આ મૂકી ઓસરી માલ પર ચડાવું. રો વંશભાઈ
હાલો ડબરા ગયા ડબરા.
હાલો ફટાફટ તે કામ ઉપાડ લેવી નહીં રોનું. તો ઘણો ખરો સામાન આપણે નવા ઘરે આવી ગયો નહીં વંશ?
હા
જૂના ઘરે હતો ને બધું માળીએ ચડાવેલું હતું ને બધું આપણે અહીં લઈને આવતા રહ્યા. એટલે હવે આપણે આને ધોઈ નાખશું, સરસ મજાના હુકા જાય ને પછી માળીએ ચડાવશું નહીં વંશ?
હા,
એવું કરશું ને? એટલે ઘણો ખરો સામાન તો આપણે પેક જ રાખ્યો છે. આપણે કેટલાય વાસણ તો બધા હોય, થાળીયું ને એવું બધું તો ડીશું ને એવું બધું હોય, વાટકા ને એવું બધું, એ તો કાંઈ આપણે માળીએ ચડાવ્યું નતું. જે આપણે વાપરતા હોય ઘરે એ તો રોજ ધોવાતા જ હોય. એટલા જ ઠામડા બહાર હતા, બાકી બધા આપણે પેકો જ રાખ્યા હોય. કેમ કે ધૂળ જ એટલી ઉડે ને તો પછી ધોવાને આપણે દૂધાળા કરીને ત્યારે થાકી જાય. બધા વાસણ ચડાવી દેવી તો પછી પાછા ધોવા તો પડે થોડાક દિવસે. એટલે ધૂળ જ એટલી નળિયાવાળા મકાનમાં ઉડતી હોય ને એટલે સીધી જ આમ ધૂળ આવે ને એટલે બધી ઠામડાને ચોંટી જાય. અને એમાંય તે હવે વરસાદ આવે ને તો પછી જઈને આવે એટલે પાણી આમ ગારા જેવું થઈ જાય. પણ હવે આપણે નવા ઘરે ઠામડા સરસ મજાના મૂકી દઈશું ને એટલે કાંઈ ધૂળ બૂળ ને એવું કાંઈ નહીં આવે. એટલે સરસ મજાના બધા ઠામડા અહીં લાવીને મૂક્યા છે ને ફટાફટ ધોવાના છે અને કોરે જ મૂકી દીધા છે. છોકરા બધા હારી હારી નહીં થાકી જો થાકી જો.
હું તો ઠેઠ આયા લગીને આવતો રોનું દાય મૂકી રહ્યો ભાઈ.
રોનું ના મૂકીને વયા જાય. મસ્તભાઈ તો અહીં લગીને મૂકતા હતા ને રોનુભાઈ અહીં મૂકીને વયા જતા
હું ત્યાં મૂકી રહ્યો ભાઈ.
અને સાક્ષીબેન હોતા ને હરવતા હતા. અને છોકરા આખો દિવસે ને નકરા દડે રમતા હોય, થાકી રહેતા હોય ને એટલે અત્યારમાં દડે રમવાનું બધું બંધ રાખ્યું. કીધું હાલો મને વાસણ હરાવું. હું તમે બધા ધોડ ધોડ જ કરતા હોય નહીં બસ.
હમ.
એટલે આપણને વાસણ બધા વાસણ હરાયા છે. એટલે
દડા મને એમાં જ કઈ વજન ન હોય, આમાં વજન એટલે થાકી જાય એટલે.
લી કે દડામાં નિમત કે વજન ન હોય, આમાં વજન હોય એટલે થાકી જવી. તો હવે ફટાફટ આપણે બધા ઠામડા ધોઈ નાખીએ અને પછી ઉકા જાય ને પછી આપણે માળીએ ચડાવી દઈશું.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે આપણા ઘરે તો બધી સામગ્રી ફેરવા મળી છે. થોડી ઘણી અહીંયા પડી છે અને થોડી ઘણી અહીંયા અંદર માળીએ ચડાવવાનું કામકાજ હાલે છે. બાવણી બાવણી મૂકવાનું હાલે.
તઈ આ બાજુ જોવો, આ બાજુ ઠામડા સડી ગયા છે.
તઈ આ બધું આટલા બધા ઠામડા ચડાવી દીધા આમ તો.
હજી તો કેટલા છે ને ઠામડા અંદર પડ્યા છે, એટલે લાવ્યા જ નહીં હજી કોઠારિયામાં પડ્યા છે. આ તો બારા બારા માળી હતા ને એ જ ઠામડા લાવીને ધોયા ને પછી મૂકી દેવી.
ફાઇનલી એમ કે ને કે હવે આપણે નવા ઘરે શિફ્ટ થઈ જવાનું છે. લાદી પલંગ ને એવું કાંઈ નથી કરવાનું, નથી કરવાનું
કરવાનું તો છે પણ હજી નહીં ટાઈમ આવે.
હજી નહીં આવે.
હવે તો હોવો જોઈએ ને.
ઓણ ને ઓણ સેલેબ કર્યા તો ઓણ ને ઓણ લાદી પલાસ ને એવું બધું ન થાય ને, તળ તો નાખી દીધું.
એવું મારે તો આ બધું કરવું હતું, પણ વાસણ વાસણ બધા ફરી ગયા એટલે ઓણ વરાજી ખમી જાય, નકર તો એમ હતું કરી નાખ.
નકર તો હું લાદી પ્લાસ્ટર ઓન કરી દેવાના હતા. તો અમને શું ખબર, તો એમ વાસણ ન લે તો એમ કીધું અમને તો હબ નવા ઘરે આવવાનો શોખ હતો એટલે કીધું વૈયા જઈ હબ.
તો એ ઓણ જ કરી તો પાછા ઓલા ઘરે લઈ જાઓ એટલે પછી ચાલુ કરીએ.
ના ના ના, હવે તો હજી લાવ્યા છે અને ક્યાં લઈ જતા.
હા, અને આપણે હવે બાથરૂમનું કામકાજ અત્યારે હવે એમ કહેવાય છે ઘણું ખરું પૂરું થઈ ગયું છે. ખાલી બાથરૂમ અને એમાં સ્ટાઇલ ને એવું મારવાનું બાકી છે. અને જે આપણે ખાડો આવે ખાડો એ સણાઈને કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે અત્યારે ઉપર ઢાંકણાનું ફિટિંગ હાલી રહ્યું છે. હવે આપણે એક ના આટો મારી આવી અને આપણે જો અહીંયા પ્લેટ ને એવું બધું ફિટિંગ થવા મળ્યું. એક પ્લેટ તો મૂકી હોય ને દીધી, એ જે સામાન લઈને આવ્યા છે એવી કા મૂકી હોય ને દીધી. આ રીતનો કંઈક ખાડો છે ને આપણે તો બાથરૂમ ગઈ આવા છે. હવે તો ખાડો બાડો બધું એમ કહેવાય કે ઉપલું જે ઢાંકણું થઈ જાય પછી આપણે લાદી સ્ટાઇલનું કામકાજ આમાં કરવાનું થશે. પણ અત્યારે તો આપણે સોડા પીવાનું કામકાજ હાલે.
સરસ મજાનો સા પાણી બનાવી નાખ્યો છે, એટલે સા પાણી પી લે ને આમાં લોખંડ ને એવું બંધ થઈ ગયું છે. હવે ખાલી ભરવાનું જ છે ને બાલભાઈ? હવે સા પી લો ને બધા નાખવા મળ્યું એમ કરવી તો ચા પી લો પેલા. લોખંડ ને એવું બધું સરસ મજાનું બંધ થઈ ગયું, હવે ખાલી ભરવાનું જ રહ્યું છે. બધા ફરતા ફરતા સા પાણી પીવા બે ગયા છે. બધા નકર પાપડા જ મૂકે ને, આમ ઘડે સલેબ તો કોઈ ન કરતા હોય, અમુક કરતા હોય, નકર બધા પાપડા ને એવું બધું મૂકતા હોય.
મસ્ત મજાના ચા પાણી પીવાઈ ગયા છે અને આપણે આમાં જો લોખંડ એવું બધું બંધાઈ ગયું છે. અને હવે સાંજે આ બધું ભરવાનું થશે એટલે જો આપણે સટાને એવું બધું નાખવું પડશે. એટલે રેતીના તો અહીંયા હવે ચાર ઢગલા કરી નાખ્યા, ચાર સટા નાખી દેવી એટલે સાંજે પછી સારું રહે કે સારું હાર સટાને એવું બધું ન નાખવું પડે. એટલે અત્યારથી જ અગાઉ વ્યવસ્થા કરી નાખી. કા
અગવડ નાખવા પડે, સાંજે પછી કોણ નાખશે?
કોણ નાખશે?
સાંજે ખાલી માલ ખાપી પછી એમાં નાખવાના જ રે ખાલી.
ખાલી નાખવાના જ રે.
હા, એટલે હારવા પડી હવે.
આ બે સટામાં નખાઈ ગયા દસ દસ તગારા
હા, એમાં દસ ઓલા ભગાવાના ને દસ આ રેતીના, પાંચ પાંચ ભૂલી જાવ, પાંચ ભોગાવાના ને પાંચ રેતીના, એટલે કુલ થઈને દસ થાય તગારા.
અને પછી પાંચ પાંચ તો આ ડબલ કેમ કે પાંચ રેતીના પાંચ ભોગવવાના એટલે દસ તગારા કુલ. કેટલા તગારા થયા ભૂલી જાય નહીં?
ત્રણ આમાં ત્રણ નાખ્યા, હજી આમાં બે નાખો ને એટલે પાંચ રેતીના થાય.
ત્રણ પાંચ રેતીના થાય. ચાર સટર લગભગ થઈ જાય, કદાચ ચાર ઠેલી જાય કે સાડા ચાર ઠેલી જાય, પણ આને
ઘટે ને તો એક સટો તમારે નાખવાનો, તમે ચાર નું કીધું છે ને,
ચાર સટર થઈ જાય આમ થોડીક ઓછી ભરાઈ રાખવી તો
ચાર થઈ ગયા, હવે એક નાખવાનો એટલે પાંચ થઈ જાય.
પાંચ થઈ જાય. પછી આમાં જે કાંકરી નાખવાની છો
કાંકરીના કેટલા આવશે? પાંચ બસ.
એ પાંચ પાંચ ન આવે, દસ દસ આવે કા નવ નવ.
કાંકરીના એટલા બધા આવે
તો જેટલો વેકરો એટલા જ નાખવાનો, એથી એક તગારું ઓછું હોય.
તો વધારે આવશે, નવ કા આઠ કા એમ કાંક નાખવા. તો હવે આપણે રેતીના તો તગારા નખાઈ જશે, પાંચ પાંચ તગારા નાખ્યા રેતીના, પાંચ પાંચ ભોગાવાના, અને હવે દસ તગારા આપણે કપચીના નાખવાના છે. એટલે ચાલુ થતન કરી દીધું છે. ચાર છે સટ્ટા, એમાં ચાર એમાં દસ દસ તગારા નાખશું. એટલે જેઠાણીએ તો ચાલુ કરી દીધું છે અને દેરાણીને જવાનું છે ને બા શિવાની હિસકાવે છે ને બા.
બા જો જીવાની હિસકાવે છે, પૂછી
તમારે હારવા જવાનું કાંકરી.
તમારે હારવા જવાનું છે, મારે હારવા જવાનું છે. કપચી આપણે સામે છે એટલે શિવાની બેન હુતા છે ને, શિવાની બેન જાજી જ્યાં લાગે છે તો એ બા છે ને હિસકાવશે ને ઘડીક એને હાલા મારી છે ને અત્યારે ઠંડો ઠંડો પવન આવે ને એટલે બા હિસકાવે ને આપણે હું ને વસના મમ્મી બે કપચીના તગારા નાખી દેવી. એટલે ચાલી તગારા અમારે નાખવાના થશે. એટલે હું ફટાફટ નાખવાનું ચાલુ કરી દઈશ. શિવાની બેન હજી જાગ્યા છે ને થોડીક વાર તો એ રમશે જ તે કાં ઘણા ખરા તગારા નખાઈ જશે. આ રમશો ને બેન તો કે અધર ડોળા કરે છે. હું અહીં બોલું છું ને કે આમ અધર જોવે છે કેવા જોઈ છે કે મારી મમ્મી અવાજ તો આવે છે એમ કેતી છે. હાલો તો ફટાફટ આપણે કપચીના તગારા નાખવા માંડીએ. તો આપણે વાળું પાણી કરવા બે જઈએ છીએ અને વાળુમાં અડદની દાળ છે, દૂધ છે અને આપણે કેરીના અથાણા બનાવ્યા છે. એનો ખાલી બોળો જ છે. હજી અથાણા થોડા ગળા ન હોય ને એટલે અથાણા હજી નથી ખાતા, ખાલી બોળો ને એવું થોડુંક લઈને ખાવી આપણે. અને અમારે શિવાની બેન હોતા હારો હાર વાળું કરવા બે જશે. એના સોળેલું કરી દીધું છે અડદની દાળમાં અને કાંક ખાય છે અને કાંક ઢોળે છે અને એવું કરે છે. અને ટબુડીમાં પાણી પાયું ને એટલે એમાં દૂધ આપ્યું છે ને તો એ તોય ન પીવે, એને ખબર પડી જાય દૂધ ન પીવું એટલે આમ જો એક સારી વાટકાને કેમ કરે છે. સોળેલું કરી દીધું તું, કાંક થોડુંક ખાધું ને કાંક પછી હવે રમતે સડી ગઈ છે એટલે હવે થરાઈ રહી છે, એટલે હવે ખાવું નહીં હોય બેન ને. કેમ કરવા મળે છે હવે આઘો વાટકો વયો જાય છે.
આમ તો જો એની કરી
તો પછી સામું હોતા ને જોવે છે, જો હું આમ કરું છું એમ.
પછી આખી સોરશે તો રોશે.
પોરો નથી ખાતી, એક હાથ તો મૂકે તો બીજો હાથ લઈ લે, એક હાથ ઓલો કરે કે બીજો હાથ લઈ લે, આખું વયો જાય વાટકો.
આગો વહી જાય એટલે.
ખાવા માંડે તીખું તીખું તો ખબર પડે, તો દૂધ પીવા મળે કે નહીં, પણ ખાવું નથી બેન ને હવે.
હાલો ત્યાં સલે ભલે મણો ભરવા ના શું લઈને બેસી ગયા. હાલો ખાડો કેમેરો ફિટિંગ કરવાનો.
કેમેરો ફિટિંગ કરવાનો.
આપણે તો ખાડામાં અડધું તો ભરાઈ ગયું છે ને હવે પાછો નવો સટો નખાવાનો શરૂ થઈ ગયો છે. હવે તો ખાલી બે ઠેલીનો માલ આવશે કાં ખાડાનું કામકાજ કમ્પ્લીટ. અને વંશભાઈને શું હાલે રાતનું આમ તો કેમેરામેન બનવાનું છે.
કેમેરામેન બનવાના.